નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાપીના વીઆઈએ હોલ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર ધવલ પટેલનો પરિચય કાર્યક્રમ યોજાયો. અટક પારડી વાંકી નદીના પુલ પર કન્ટેનરને ઓવરટેક મારવાની લ્હાયમાં કાર ચાલકે સર્જ્યો અકસ્માત. આવધા રોડ પર અજાણ્યા વાહન અડફેટે દીપડીનું મોત, વન વિભાગે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. પાલી ગામે યુવક અને યુવતી વચ્ચે અણબનાવ થતા યુવકે રાત્રે યુવતીના ઘરે જઈ મોપેડ સળગાવી નાખી. હવે સમાચારો જોઈએ વિગતવાર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આ વખતે ભાજપે વલસાડ જિલ્લાને બદલે નવસારીના વાંસદાના નવયુવાન ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે, જેમણે પોતાનો પરિચય આપી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. વાપીના વીઆઈએ ઓડિટોરિયમમાં ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી પ્રચારલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર ધવલ પટેલે સૌને પોતાનો પરિચય આપી જીત મેળવ્યા બાદ વિકાસના કેવા કાર્ય કરશે તેનો પ્રચાર કર્યો હતો. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા પારડી વાપી વિધાનસભાના ધારાસભ્ય અને નાણામંત્રીએ દોઢ લાખની લીડ અપાવવાની ખાતરી આપી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આ વખતે ભાજપે વલસાડ જિલ્લાને બદલે નવસારીના વાંસદાના નવયુવાન ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે. ધવલ પટેલના નામની જાહેરાત બાદ વલસાડ ભાજપે જિલ્લાના તમામ વિધાનસભા ક્ષેત્રમાં તેમનો ચૂંટણી પ્રચારલક્ષી પ્રવાસ શરૂ કર્યો છે, જે અંતર્ગત પંદરમી માર્ચે ધવલ પટેલ વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ, રાજ્યના નાણાપ્રધાન અને પારડી વાપી વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ સાથે વાપી આવ્યા હતા. વાપીમાં અને ઉમરગામમાં ભાજપના લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર ધવલ પટેલના ચૂંટણી પ્રચારમાં તેઓએ ડોર ટુ ડોર પ્રચારને બદલે સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલ પ્રતિનિધિઓ, કાર્યકરો વચ્ચે જઈ પોતાનો પરિચય આપવા સાથે ચૂંટણી પ્રચાર કર્યો હતો. વાપીમાં વીઆઈએ ઓડિટોરિયમમાં આયોજિત આ ચૂંટણી પ્રચાર કમ કાર્યકર બેઠકમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેઓને તેમણે પોતાનો પરિચય આપી જીત મેળવ્યા બાદ વિકાસના કેવા કાર્ય કરશે તેનો પ્રચાર કર્યો હતો. તો આ વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ કાર્યકરો વતી તેમના મત વિસ્તારમાંથી દોઢ લાખની અને સંસદીય ક્ષેત્રમાંથી પાંચ લાખની લીડ અપાવી વિજય બનાવવાની ખાતરી આપી હતી.
ઉલ્લેખનીય છે કે વાપી વીઆઈએ ઓડિટોરિયમ ખાતે આયોજિત ભાજપની આ ચૂંટણી પ્રચારલક્ષી બેઠકમાં વલસાડ જિલ્લા પ્રમુખ, મહામંત્રીઓ, વાપી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત પાલિકા વિસ્તારના તમામ સભ્યો, નોટિફાઈડ વિસ્તારના ચેરમેન સહિત ભાજપના કાર્યકરો, શહેર તાલુકા પંચાયતના પ્રમુખો, કાર્યકરો, સંગઠનોના હોદ્દેદારો, વિવિધ સમિતિના મંડળોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે તમામે લોકસભા ઉમેદવાર ધવલ પટેલનું સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
એક્સાઇટમેન્ટ જોતા, ઉત્સાહ જોતા અમને લાગે છે કે આ વખતે અમે વલસાડ લોકસભા એકદમ રેકોર્ડ તોડ માર્જિનથી જીતવાના છે અને મિનિમમ પાંચ લાખથી વધુ માર્જિનથી અમે જીતશું, જીતશું ને જીતશું. વાપીનું ડેવલપમેન્ટ બહુ સારી રીતે થયું છે કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ. એના હજુ વેગ, હજુ ગતિ આપવાનું અમે કામ કરવાના છે. જ્યારે અમે એમપી બનીને દિલ્હી જશું ત્યારે આપણે વાપીની હજુ કોઈ સારું ડેવલપમેન્ટની યોજના અમે લાવી શકીએ, સ્કીમ્સ લાવી શકીએ, પોલિસીઝ લાવી શકીએ અને પ્રોજેક્ટ લાવી શકીએ, એના માટે અમે કટિબદ્ધ છે. અને અહીંયા લોકોને હજુ કોઈ વધારે મેડિકલની ફેસિલિટીઝ જોતી હોય, એજ્યુકેશનની ફેસિલિટીઝ જોતી હોય કે એમને ઉદ્યોગ સ્થાપવા બીજી કોઈ સ્કીમ્સ ને પોલિસી જોતી હોય તો એ અમે ઇમ્પ્લિમેન્ટ કરશું.
સીટના ઉમેદવાર જાહેર થયાને બે દિવસ થયા અને બે દિવસમાં લોકસભાના આપણા એકદમ નવયુવાન અને શિક્ષિત ઉમેદવાર ધવલભાઈ પટેલે સમગ્ર સાતે સાત વિધાનસભાનો પ્રવાસ પૂર્ણ કર્યો છે અને અહીંયા વાપીનો, પારડી વિધાનસભાનો પ્રવાસ કર્યા પછી ઉમરગામ જવાના છે. એની સાથે એમનો બધો પ્રવાસ પૂર્ણ થશે. જે રીતે દરેક મંડળોની અમે દરેક મંડળ દીઠ મિટિંગ લીધી છે અને દરેક મંડળ દીઠ મિટિંગમાં જે રીતે કાર્યકરોનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓનો, સરપંચોનો જે પ્રતિભાવ મળ્યો છે, જે ઉદ્યોગોના ઉદ્યોગપતિઓનો પ્રતિકાર પ્રતિસાદ મળ્યો છે, અભૂતપૂર્વ છે અને અભૂતપૂર્વ માર્જિનથી આપણે આ લોકસભા સો ટકા જીતી જઈશું.
વલસાડના અટક પારડી વાંકી નદીના પુલ ઉપર પૂરપાટ ઝડપે દોડી રહેલી કાર કન્ટેનરના અડફેટે આવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે કારમાં સવાર તમામ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અકસ્માતોની સંખ્યા હવે વધતી જઈ રહી છે, પરંતુ આ અકસ્માત ઉપર રોક લગાવવામાં તંત્ર નિષ્ફળ નીકળી છે. ત્યારે અકસ્માતોના એપી સેન્ટર ગણાતા એવા અટક પારડી વાંકી નદીના પુલ ઉપર અવારનવાર ગંભીર અકસ્માતો બનતા હોય છે. ત્યારે મોડી સાંજના સુમારે બનેલી અકસ્માતની ઘટનામાં નવસારીથી Volkswagen car number G J two one A H zero six one ટુમાં સવાર પરિવાર મુંબઈ એરપોર્ટ ખાતે જઈ રહ્યું હતું, જે દરમિયાન વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પસાર કર્યા બાદ કાર ચાલકે પોતાની કાર પૂરપાટ ઝડપે હંકારી અટક પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાંકી નદીના પુલ પાસેથી કન્ટેનરને ઓવરટેક મારવા જતા કારને ગંભીર અકસ્માત નડ્યો હતો અને નદીના પુલ ઉપર કાર કન્ટેનર અને પુલ સાથે ઘસડાતા કારમાં ભારે નુકસાની સર્જાઈ હતી. જો કે કારમાં સવાર ચાર લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો.
સમગ્ર અકસ્માતની ઘટનામાં tanker number G J one five A T five one zero વનનો ચાલક અકસ્માત બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવને પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને અકસ્માતમાં સર્જાયેલ વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. વાંકી નદીના પુલ ઉપર બનેલી અકસ્માતની ઘટના પહેલાના પૂરપાટ ઝડપે કાર હંકારતા ફોક્સવેગન કારના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેમાં રોંગ સાઈડે ઓવરટેક મારવાની લાયમાં અકસ્માત થયો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
ધરમપુરના આવધામાં અજાણ્યા વાહને એક વર્ષની દીપડીને અડફેટે લેતા દીપડીનું મોત નીપજ્યું હતું. હાલ વન વિભાગે ગુનો દાખલ કરી દીપડીનું પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે.
ધરમપુરના આવધામાં મળસ્કે કોઈ અજાણ્યા વાહનની અડફેટે એક વર્ષના વયની માદા દીપડીનું માથામાં ઈજા થતાં મોત થયું હતું. વન વિભાગની ટીમે મૃત માદા દીપડીના વિસેરા લઈ સુરત એફએસએલમાં મોકલવાની કાર્યવાહી કરી છે. હનુમતમાળથી ધરમપુર આવતા મુખ્ય માર્ગ પર આવધા ગામે કોઈ અજાણ્યા વાહનની અડફેટે એક વર્ષની વયની માદા દીપડીનું મૃત્યુ થયું હોવાની માહિતી વન વિભાગને મળી હતી, જેના આધારે વન વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી તાત્કાલિક દીપડીનો કબજો લઈ ધરમપુર પશુ ચિકિત્સક બોલાવી તપાસ કરીને દીપડીને મૃત જાહેર કરી હતી. મૃત દીપડીનું વેટરનરી ડોક્ટરે પીએમ કર્યું હતું. વાહન અડફેટે દીપડીને માથાના ભાગે ઈજા થઈ હોવાની માહિતી વન વિભાગે આપી હતી. કોઈ અજાણ્યા વાહન અડફેટે થયેલ દીપડીના મૃત્યુ અંગે વન વિભાગે ગુનો દાખલ કર્યો હતો.
ઉમરગામના પાલી ગામે જૂની અદાવતમાં એક યુવકે યુવતીની મોપેડ સળગાવી લેતા આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે યુવકની ધરપકડ કરી છે.
ઉમરગામ તાલુકાના પાલી ગામે મધરાત્રિ દરમિયાન કાલઈ ગામના યુવકે પેટ્રોલ છાંટી મોપેડ બાઇક સળગાવવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં ફરિયાદ આધારે મરીન પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ગત બુધવારની રાત્રિના બે ત્રીસ કલાકે ફરિયાદી હેતલ ગોવિંદ મિટના રહે કાલઈ ખોખર ફળિયાની ઘરના આંગણામાં પાર્ક કરેલ મોપેડ સ્કૂટી કોઈક ઈસમે જ્વલનશીલ પદાર્થ છાંટી સળગાવવાની ઘટના કેમેરામાં કેદ થઈ હતી. આગની જ્વાળા અને ધુમાડા જોઈ ઘરના અને પડોશીઓ જાગી જતા આગને વધુ ફેલાતા અટકાવી હતી. સીસીટીવી ફૂટેજ જોતા આગ ચાંપનાર ઈસમ ધનેશ ઉર્ફે નયન નરસિંહ મિટના રહે પાલી કાદરિયા ફળિયાનો હોવાનું સ્પષ્ટ થતા આરોપી વિરુદ્ધ હેતલ ગોવિંદ મિટનાએ મરીન પોલીસને ફરિયાદ કરતા આરોપી ધનેશ મિટનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ફરિયાદીના ઘરથી સાત કિલોમીટર દૂર રહે છે. ફરિયાદીની બહેન સાથે થોડા મહિના પહેલા અણબનાવો બન્યો હોય જે અંગેની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. એ તમામ બાબતની અદાવત રાખી આરોપીએ બાઇક સળગાવવાનું કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે.
ઉમરગામ તાલુકાના મલાવ ગામે રેલવે ઓવરબ્રિજ પર નેશનલ હાઈવે ઓથોરિટીનું બોર્ડ મારેલી બે ટ્રક આરટીઓના અધિકારીઓના હાથે ચડતા દંડાત્મક પગલાં લેવામાં આવ્યા હતા.
ઉમરગામ તાલુકાના મલાવ ગામે નવનિર્મિત પામેલ રેલવે ઓવરબ્રિજ ઉપર નેશનલ હાઈવે ઓથોરિટીનું બોર્ડ મારેલી એક ટ્રક સંજાણ બાજુએથી આવી મલાવ તરફ જતા વેળાએ વલસાડ આરટીઓના અધિકારીઓ દ્વારા હાથ ધરાયેલા ઓચિંતા ચેકિંગ દરમિયાન ઉપરોક્ત truck national highway authority N H I વાળું પાટિયું આગળ લગાવી જતા તે વખતે અચાનક અધિકારીઓની આ ટ્રકો આંખે ચડી હતી. અધિકારીઓ દ્વારા તે ટ્રકની કાગળિયાની તપાસ અર્થે અટકાવવામાં આવી હતી. વાહનોના ટેક્સ, પરમિટ, ઇન્સ્યોરન્સ જેવી બાબતોની ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવતા બંને ટ્રકો પાસે પીયુસી, ઇન્સ્યોરન્સ અને ફિટનેસના પરવાનગીવાળા કાગળિયા બાબતનો ચોક્કસ અભાવ જણાઈ આવતા બંને ટ્રકોને આરટીઓ અધિકારીઓ દ્વારા દંડાત્મક પ્રક્રિયા હાથ ધરવામાં આવતા અન્ય કાગળિયા વગર ફરતી ગાડીઓ અને ટ્રક ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ સરકાર દ્વારા રોડ ઓવરબ્રિજ, અંડરગ્રાઉન્ડ બ્રિજ જેવા વિકાસલક્ષી કાર્યોમાં માટી, કપચી, રેતીની જરૂરિયાત માટે ટ્રકનો વપરાશ કરવામાં આવતો હોય, ખાસ કરીને આ તમામે તમામ ટ્રકમાં ક્યાંક ને ક્યાંક આરટીઓને લાગતા પરવાનગીવાળા કાગળિયાઓનો અભાવ રહેતો જ હોવાને લઈ ઉપરોક્ત આરટીઓ કર્મચારીઓ દ્વારા હાથ ધરાયેલ ચેકિંગ દરમિયાન માત્ર બે જ ટ્રકો હાથે ચડી હતી. પરંતુ આવી કામગીરી આરટીઓ અધિકારીઓ દ્વારા અવિરત અનુસાર થાય તો હજુ ઘણી ટ્રકો, ગાડીઓ દંડાશે અને અકસ્માત સમયે ભોગ બનેલ લોકોને ઇન્સ્યોરન્સ પોલિસીમાં થતી હેરાનગતિમાં સરળતા રહેશે.
અમે અમારી રૂટીન કામગીરી દરમિયાન, વાહન ચેકિંગની કામગીરી દરમિયાન આજે અમે અ, અહીં સંજાણ તરફના વિસ્તારમાં અમે ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અમને ફિટનેસ, ઇન્સ્યોરન્સ વગેરે વગરની ગાડીઓ અમને જોવા મળતા એમને રોકી અને ચલાન ઇસ્યુ કરવામાં આવેલ છે.
વલસાડના નંદાવલા હાઈવે પરથી એલસીબીની ટીમે ટેમ્પોમાં ચોરસ લાકડાના આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી લઈ કુલ છ લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ગેરકાયદેસર પ્રવૃત્તિ અને પ્રોહિબિશનના ગુનાને અંકુશમાં લાવવા માટે વલસાડ પોલીસને માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી, જેને ધ્યાને રાખી વલસાડ હાઈવે ઉપર એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે વાપી તરફથી એક ટેમ્પોમાં દારૂનો જથ્થો નવસારી તરફ લઈ જવાઈ રહ્યો છે. એલસીબી પોલીસની ટીમ બાતમીના આધારે નંદાવલા હાઈવે પર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા, જે દરમિયાન બાતમીના વર્ણનવાળો tempo number D N zero nine Q nine six eight સેવનને આવતા જોતા પોલીસે ટેમ્પો અટકાવ્યો હતો અને ટેમ્પોમાં તપાસ કરતા ચોરસ લાકડાનો જથ્થો મળી આવ્યો હતો.
પોલીસે વધુ તપાસ કરતા ચોરસ લાકડાના જથ્થા નીચે દારૂ સંતાડ્યો હતો. પોલીસે ટેમ્પોમાં ચોરસ લાકડાના આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સ નંગ ચુમ્મોતેર, જેની કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર ત્રણસોનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે દારૂ અને ટેમ્પો મળી કુલ છ લાખ નેવું હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પોમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગર શૈલીન પટેલ રહે નવસારી અને વિશાલ નાયકા રહે નવસારીની ધરપકડ કરીને એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
વલસાડના રોણવેલ હાઈસ્કૂલમાં ધોરણ બારની પરીક્ષા આપવા ગયેલી વિદ્યાર્થીનીને ખેંચ આવ્યા બાદ ચક્કર આવી જતા સુપરવાઇઝર અને સંચાલકે વિદ્યાર્થીનીને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડી સારવાર આપી હતી.
વલસાડ તાલુકાના રોણવેલ ગામે આવેલ હાઈસ્કૂલમાં ધોરણ બારની પરીક્ષા દરમિયાન પરીક્ષા આપી રહેલી એક વિદ્યાર્થીને પેપર શરૂ થયાના એક કલાક બાદ અચાનક જ ખેંચ આવી જતા તે ચક્કર ખાઈને ઢળી પડી હતી, જેને પગલે દોડધામ મચી ગઈ હતી. જોકે સમગ્ર બાબતે સંચાલકો દ્વારા સતર્કતા વાપરી વિદ્યાર્થીને તાત્કાલિક અસરથી સારવાર અર્થે એકસો આઠ મારફતે ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ધરમપુર સ્ટેટ હોસ્પિટલ પરથી મળતી વિગતો મુજબ વાકલના જલારામ ફળિયા ખાતે રહેતી કેજલબેન રણછોડભાઈ પટેલ ધોરણ બારમાં અગાઉ કેટલાક વિષયમાં ફેલ થઈ હતી અને તે રિપીટર તરીકે પરીક્ષા આપી રહી હતી, જે દરમિયાન આજે મનોવિજ્ઞાનના પેપર દરમિયાન બપોરે ત્રણ વાગ્યે પેપર શરૂ થયાના એક કલાક બાદ વર્ગખંડમાં ઉત્તરવાહીમાં જવાબ લખતા સમયે અચાનક જ ખેંચ આવી જતા વિદ્યાર્થીની ચક્કર ખાઈને ઢળી પડી હતી, જેને લઈ આસપાસના વિદ્યાર્થીઓ પણ ડરી ગયા હતા. જોકે સ્થળ ઉપર હાજર સંચાલક અને સુપરવાઇઝર દ્વારા સતર્કતા વાપરી વિદ્યાર્થીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સારવાર અર્થે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં હાલ વિદ્યાર્થીની તબિયત સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ ઘટના અંગે વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી મણિલાલ ભુસારા સાથે વાતચીત કરતા જણાવ્યું કે વિદ્યાર્થીનીને ખેંચ આવી જતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. જોકે તેનું પેપર અધૂરું છૂટી ગયું છે, જે હવે ફરીથી પરીક્ષા તેણે આપવી પડશે. જોકે હાલ તો સ્કૂલ સંચાલકો અને શિક્ષકોની સતર્કતાના કારણે વિદ્યાર્થીનીને તાત્કાલિક સારવાર મળી ગઈ હતી.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાપીના વીઆઈએ હોલ ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર ધવલ પટેલનો પરિચય કાર્યક્રમ યોજાયો. અટક પારડી વાંકી નદીના પુલ પર કન્ટેનરને ઓવરટેક મારવાની લાયમાં કાર ચાલકે સર્જ્યો અકસ્માત. આવધા રોડ પર અજાણ્યા વાહન અડફેટે દીપડીનું મોત, વન વિભાગે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. પાલી ગામે યુવક અને યુવતી વચ્ચે અણબનાવ થતા યુવકે રાત્રે યુવતીના ઘરે જઈ મોપેડ સળગાવી નાખી.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.